એ આ ચૈતર મહિનો આવે, રમેણ કરવી હે, ના હોય તો લાવો ને પેલા આગેવાનોમાં ભેગા થતા દે તો એનું બધા ભાઈઓ કુટુંબમાં હી ને તે રમેણમાં આવી જ ખરી, મને જવા તો દે. ઘેર હશે ને અત્યારે તો ઘેર જ હશે, હવે તો ટાઈમ થઈ ગયો એટલે ઘેર જ હશે. એટલે આગેવાન
એ આવો. ચમ આયા?
હવે કોમથી આવ્યો તમારા પાસે, આપણે રમેણ કરવી હે અને તમને સ્પેશિયલ કહેવા આવ્યો હું.
શું કોમ હતું? હવે ચૈતર મહિનો આવી ગયો, રમેણ.
ચૈતર મહિનો આવી ગયો એટલે કરવી પડે ને અમારે
આ તે રમેણ કરવી છે?
રમેણમાં કરવાની, તમારા બધા ભાઈઓને બોલાવવાના એ પાછા મારે.
આ તે તો એમના જોડે હું લઈ જાઉં.
હોવે
તે રમેણ પર આપણે પેલા ભુવાજી એમને વાયક બાયક તો આલવો પડશે કે?
એટલે હા વાય કાલો ભાઈ, એમની તો કોઈ ના આવે.
હા, તે હરો તા ને આપણે પેલા હવે બે ત્રણ ભુવા છે ને, તો એમને તમે વાયક એ આલતો.
લેડો તને જઈએ તમારા ભાઈઓ પાસે. ઓહો ઓહો એવું ને, એવું શું નામ ભુવાનું?
હોવા. ભુવાનું નામ હે, એકનું નામ આપણે પોપટલાલ, બરોબર?
હા ઓહો
અને એકનું નામ પેલા ગૌરવભા.
ગૌરવ ને
હોવે. અને એક તો પાછો દોઢ ફૂટ્યો ભૂવો જબર જૂના હું તાના નેન ચકરો હે ને જબર તા.
હું નવો ભુવા આવ્યો, હું વાત કરો? હા હા, તો આપણે અહીંયાના કહી દઈએ અત્યારે તમે તમે બધા એવું હોય અને તમે બધા હાથતા હો ને, તમને કેવું જરૂરી મારે.
હા, આમ ઝાલ્યો નહીં રહેતો. હોવે. સારું તે અરે હું લઈ જાઉં તમને.
હવે તે લેડો આપણે જઈએ.
બરોબર? આપણે પેલા ટીનુભા ભગત નહીં, એમના ઘેર જઈએ.
ઓહો ઓહો હા તે લેડો જતા આવીએ, તારે શું કરીએ આપણે ભગત માણસો સૌથી સારું.
હવે તો આ રસ્તામાં એમનું હા, બરોબર જઈએ.
અને આપણે તો હું ભક્તિ લેવલના છીએ બધા આપણે. તો દેખાતા ને શું કરાવ્યું?
આરી ઘર હવે પણ આ હાથ પગ ધોઈ રહ્યા ને. હા, લે લે ટીનુભા, જો ને કરશનજી આવ્યા છે કે
લો આગેવાન. એ કરશનજી, આવો આવો.
ઓહો ઓહો બસ આટલા
જો કહો, આ ગરમી વધારે હતી.
તે એમ કહે કે ચૈતર મહિનો આજ કે મારે રમેણ કરવી.
આવ્યા હતા રમેણ કરવી અમારે.
ક્યારે કરવાની છે?
હવે એ તો દાડો નક્કી નહીં કર્યો એમને,
અમારે તો બે દાડા પછી રમેણ હોય આપણે,
હા હા,
પણ પહેલા તો ભેગા થવા આવ્યા.
દાડો નક્કી નહીં કર્યો છે. આ તો અમારા આ
એવું એમ?
હોવે.
ઘરના એટલે અમારે કેવું પડે એટલે.
ના ના, બરોબર, વાત ચાલવું પડે.
તે હું કહો તારા ટીનુભા ભગતથી એમને આપણે પહેલા ભેગા થતા જઈએ.
હો આ તો તમને કીધું પા આવજો, કંકોત્રી સફાઈ નહીં આપણે.
તો કોઈ વાંધો નહીં, આવી જાઓ તમે. આવી જાઓ, આવી જાઓ. એ હા
એટલે હું
શું કીધું?
હા હા,
બાકી
તો કીધું કે
વાંધો
આ તો કહેવાના હું સ્પેશિયલ તમે બધા કહેવા આવ્યો.
આપણે
ચા મેલો જ, પણ બધા ખેતરમાં જે લોક માર્યો હોય.
ના ના ચાનું નહીં, આ હું આગળના ઘેર ચા પીને આવ્યો.
હવે મારે તો શું કહેવું હતું કે પેલા બે ત્રણ ભુવા હે ને, તો એમને કોઈ વાય કે ના હોય તો હાલ દો.
હા હા, તો હાલતા હો તાન.
હવે તમે પા આવજો, શું કીધું?
બરોબર?
આવશું ચોક્કસ.
સારું તા,
એવું ના રાખતા કે કંકોત્રી નહીં આવી તે નહીં આવીએ
વધારે વધારે આવી જાઓ.
સારું તા, હરો.
હો ને.
હો, એ હા,
હા ચલો, હો જઈએ તને હવે, હો ને.
હા,
આવજો તને.
હો, આવજો.
એ હા હા, હવે ચોકન જવું આપણે?
હવે આપણે પોપટલાલ ઘેર જ જઈએ અત્યારે.
લે.
હોવે. આપણે જઈએ એ અત્યારે ઘેર જ જઈએ.
હવે લેડો તારા બધા ઘેરે જશે, તડકો એટલે તડકાના ઘેરે જ જશે.
એમને તો પાછા જબર આવી વાયક.
એવું હોય?
હોવે. એટલે અત્યારથી કઈ રાખવું સારું.
ના ના બરોબર, લેડો તે જતા આવીએ. આ દરવાજો નવો નખાયો?
ના અત્યારે ભુવન તો તને ખબર તો હતી કમાણી હોય.
લે આવો મહેમાન.
હવે
આવો આવો. ચોકણ હતા?
આ હોય જતો ખરા
એવું
હા, કરશનજી આય કોમનું કે કોક કોમ હતું કે રમેણ કરાવી, ચૈતર
બપોરે
રમેણ કરવાની આપડે.
મહિનો આવ્યો હતો.
રમેન
ઓહો, તે આવજો બા.
તો મૂકો
આવશું જ નથી.
ચૈત્ર મહિનો આવે એટલે કરવી પડે કમાલ.
તો મૂકો હડો, એમને બધાને ભેગા કરાવડાવું.
હાવ શી તારીખે?
હજુ દાડો નક્કી નહીં કર્યો આપણે.
હા, દાડા નક્કી કરે.
આપણે ગમે તે ટાઈમ કરી દઈએ, પણ આવજો. આ તો તમે સ્પેશિયલ કહેવા આવ્યો બધાને.
અને
શું કીધું?
સારું, એ તો આવશું જ ને.
આપણે પેલા એમને પેલા ભુવાજી
આપડે બુવાજી કહેતા જઈએ, બુવાજી ને તમારે
એ તો વર
હોવે
એમ કહેતા જઈએ, વાય કાલ દો ને હાથેથી.
આગળ હી આગળ નહીં ઘેર જ હી.
અત્યારે ઘેર જ હશે ને ને સારું તને
હા, તો હાથી વાય કાલ દો. લડો, આવજો ના કરો બા.
હારું, હાર આવજો.
હા
પણ આ ભૂલતા નહીં આવવાનું.
હાર આય આય.
હવે હાથીથી બેને વાય દઈએ આપણે.
હા હા. બેઠા ને. અરે પોપટલાલ, કરશનજી આય.
હા, એ આગળ આવો. બ્યા બ્યા અને આ કોણ?
હા, બેસીએ. હા, કરશનજી, આ એમનો કો ચૈતર મહિનો આવ્યો છે કે રમેન કરવી છે કે મારે ઓળખાણ ચમ ના પડી?
પેલા તો ઓળખાણ ના પડી પણ આપણા બેના નથી
આપણા બાજુના ગામમાં રહીએ તો મન મને તો હારી,
આ ચો આયલા ચો આપણા ઘેર પણ કરી દીધે ઓળખી.
હા, મને તો સારી રીતે ઓળખીએ કે પણ મારા જોડે જ કે
એટલે તમે એટલે તમે ફરતા હોય એટલે ઓળખે તમને.
અરે આપણો આપણો
તે બે
હા
આપણો રમેણ રાખીએ. ચૈત્ર મહિનો આવ્યો ને એટલે રમેણ રાખીએ.
શું થયું?
તે તમે સ્પેશિયલ વાય સ્પેશિયલ વાય કાલવા આવ્યો તમને.
હા, આ ફોન પર એવું. હા, ચાર હતી.
ઓવા રમે હજુ દાડો નક્કી નહીં કર્યો, પણ આપણે ગમે તે ટાઈમે આ તો હું કહી દઉં કે બધા
પણ પેલા હતા ને.
બરોબર.
એટલે તમે વાય કાલ્યો, અમારે કહેવા ના પડે એટલે.
હા, કે વાંધો નહીં આપણે તો.
અને બીજા કોઈ ભુવા બારમાં હે તમાર?
હા, તો પણ બે વાયા કાઢવા પડશે.
ચમ
આ નહીં આવા ટેણીઓ
હા તે હા તે એને વાય કાલ દેવું આપણે.
આયે ભુવો?
તા ફુવો આ હાથે નહીં રહેતો તાર હું આ
અને આવડો ભૂવો
આ તો
ગાદી ઊભો નહીં રહેતો હું.
તે આવડે ધૂનતા બૂનતા આવડે?
એટલે આ એ તો એ તો શીખવાનું તો આવડા.
કટ કર. હું એને કટ પૂછ્યો ને ધૂનતા આવડે?
લા કાકા, હું વાત કરી આખા મેહોના પૂછવા.
એ આગળ હજુ
ના હોય
તાન વસ્તી જોવા ચડી હતી.
ઓળખતા ને.
એવું ધૂનો?
આખું કોલે ચોફરતા.
લે, આ એક કોમત લઈ જતો ને ના તે અત્યારે જ્યાં ચકલી રમે કોઈ આવ્યું નથી એટલી બધી પબ્લિક અને સુનવા બે ને મારી માની છોકરા આજુબાજુ બોલ્યા ટોળે ટોળા થઈ ગયા બા.
તા આખું ગોમ જોવા ચડી તું.
ના, તો તો તમારા રમેનમાં મજા આવી જાય યાર. હોવે,
તાન.
લે, આ તો લાગે જ્યાં ચકરો પણ જબ્બર હ.
આજે આવજો, તમે આવજો હો ભત્રીજા.
જબર.
હા.
આ તો જબર ધૂનો હે કે
આજે બોલાવશું, આને બોલાવશું. આપણે તો આપણે તો રમેણમાં માહોલ સારો જોવો.
આ તો આપણે તો આવડો છોકરાને જોયું તો વસ્તી બહુ આવે.
અને કલાકાર કોણ આવે?
હા, નીતિન કોલોણા બોલાયો.
હા, અરે એ એવું જ કોણ હે વળી હેને?
હા, એ કલાકાર
લે, એ તો
અરે
હેવી.
ગાતો જ નહીં આવતું કાકા. પેલી વખત આપણે રમણમાં જ્યાં ખબર?
ઓવર બે
કઈ કે કે ચા મંગાય ને કઈ કે કે પેલું પાણી આય તાન.
ગોઠિયા મંગાવ ને.
એ નહીં, એ નહીં, આ તો મોટો કલાકાર
તાન.
નીતિન કોલવડા.
મોટો પાવ એનો ભાઈ હશે.
નીતિન કોલવડા.
ના બા ના.
વાપર્યું નામ વાપર્યું, ખાલી સર્ચ મારજો મોબાઈલમાં.
સારું છે ને. હવે બીજા કોઈ તમારે છે બીજા કોઈ બારમાં?
એને તો બરાબર ના આવતી બા મને કહે છે અમે બે ગઈએ બા.
હા, એ તો વાંધો નહીં, તમને કહી દેવો.
આ બેહી જાય તો માઇક લઈ.
આમ બીજું કોઈ હોય ભુવા પાવડા તમારા?
હોવા એક દી એ રે આમાં ભાઈ.
કોણ? હા, લેડો તો એમ ઘેર જતા રહીએ આપણે.
લડો કે.
ખરો તા
લેડો,
હા, આપણા આગેવાને જોઈ જ છે ઘર.
આપણા ઘર આડું કરી.
જોયું?
જોયું પણ હેડો ને, આપણે બધા હંગાથી થતો ને.
ઓ જો દે જો.
લેડો ને તમે હેડો તો કે નહીં ઓય
લેડો. લે તો આ ચોક રસ્તામાં જ કરતા.
અલ્યા મહેમાન
આ તો નક્કી ના કહેવાય, આ તો પાછો ચૈતર મહિનો ત્યાં તો પાછો જતા ના રહી.
લે પેલા જોઈ જોયા.
ત્યાં બાઈક ની તૈયારી કરી દે.
લે આગે બૂમ મારજો.
હા ગૌરવબા,
અ ગડબે.
તો હેડો કુ.
બહાર જવું બધું.
એટલે આ મહેમાન આયા આપડે બાજુના ગામથી,
ચમ?
તે કે મારે રમેન રાખવી છે, ચૈતર મહિનો આવ્યો તે.
એવું હોય એમ તે આવ મહેમાન તો નહીં.
આપડે આપણો બાજુના ગામને કે ચૈતર મહિનો આવ્યો ને, તો કે મારે રમેનનું આયોજન કરવું હોય, તે મને ઓળખતા હતા, તે સીધા મારા ઘેર આવ્યા.
હા હા એવું હોય એમ તે.
તમારે વાય કરવા આવ્યો.
તે કે તમારા ભાઈઓનું હરો ભેગા થઈએ ને હાથે બે ત્રણ ભુવા હે ને, તો એમને ભાઈ કે હાલ દઈએ.
હમ સારું થયું બોલા તમે આવી ગયા, હું હાલ બહાર નીકળતો હતો.
અમે હાલ જ જતા હતા, બહાર જ જતા.
તે મૂકું તાના હરો વાત કરી લો તમે.
હા, તે આપણે જો ચૈત્ર મહિનો હોય તે રમેણ કરવાની હોય.
હા હા
આપણે જો દાડો ફિક્સ નહીં કર્યો, પણ આપણે બે દાડા થાય કે ત્રણ દાડા થાય, એટલે તમે સ્પેશિયલ વાય કાલવા આવ્યો.
અને આ તો
ઓન તો કહી દીધું હોય ઈવન ને ઈવન ભત્રીજે ભૂવો પણ ઈવન વાય કાલ દીધા, તમને વાય
હમ. એવું હે?
અને આ તો તમને ખબર હોય ચૈતર મહિનામાં તો ભુવન ટાઈમ ના
કાલી હોય.
ના, અમારે તો દિલ્હી ઉજાગરા હોય છે.
હોય કે સારું થયું અગાઉ. આ એક એમને સીઝન આવી આવી રહી.
તો એમ નહીં, મને ચારનો ભૂવો કર્યો હ.
અરે આ તો કે મહેમાન કે હું ધૂનમાં બેઠો હતો ને, તે આખું
ઓ ચખું તાન.
આખી વસ્તી જોવા ચાલી.
મહેમાનો કે જોવા ચડી ગયું એમ કે.
આ બૂમો પડાવે ને કે હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે છે કે ભૂવો.
હોવે. દસ દાડામાં એક વખત તો ના હાર્યો.
હા
હા,
અરે તોય માતા આવે, માતા આવે કે જબરજસ્ત આવે.
તે વાંકા એ તે
હા, તો હું કીધું જો આપણે કંકોત્રી સફાઈ નહીં, આ ખાલી હું આ ટાઈમ હતો ને તો હું બધાને કહેવા આવ્યો, આગેવાનના ઘેર આવ્યો તો કહું તમારા ભાઈઓને હાથ કહી દો.
એવું એમ. હા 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 તે વાંધો નહીં આગેવાન, આપણે ગાડી કરીને બધા હંગાત જ જાહું.
હા, તે એટલે આપણને ફોન કરશી
હા
હા,
એ વખત આપણે જઈશું.
હા
હું તમને કેવરાયો,
વાંધો નહીં, વાંધો નહીં હો.
હા, તો પૈસા તમને કહેવા જ અમે આવ્યા હતા.
બરોબર?
હા હા
તો બીજો વાયક લેતા નહીં, હું તમને એક દાડો અગાઉ કહી દઉં,
પણ એક દાડો અગાઉ કહેજો એમ, એટલે મને ખબર પડે.
હા, તમને અગાઉ જ કહે.
બરોબર?
હા હા
અને આ દોઢ ફૂટિયા ભુવન લેતા આવજો, તે વસ્તી જોવા જ છે.
એ તો વાંધો નહીં.
લાગવો તો પડશે જ ને.
હા
હા રેડો, વાંધો નહીં હો.
તો આગેવાન
સારું.
હા
લેવડો આપણે જવાનું નહીં.
લેડો.
હવે તો આ મહેમાનના પેલોથી મુકતા આવીએ.
લે હેડો, તમે એકતા પછી નીકળીએ
આ તો બાર કોમ ના કઈ.
આપણે જવાનું નહીં,
હા
જઈએ.
અમે બાઇકમાં જવાના.
હા હા, જો પછી મહેમાન તો
જઈએ અમે એમના મુકતા
હા, ના તો વાંધો નહીં, તમે કહેજો, અમે હું આગેવાનના ઘેર ચા
આપણે બાજુ.
લે હેડો,
પાણી કરીને નીકળી ગયો.
સારું, બરોબર, કોઈ ચિંતા ના કરશો તો આવી જઈએ.
આવી જાઓ અમે તારા.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
કેવી?